ઓકે, તમામ મિત્રોને જય ભારત ને જય Gujarat. જો તમને એવું કહેવામાં આવે કે સરકારી હોસ્પિટલની અંદર કામ કરતા એક નર્સિંગ સ્ટાફના એક નર્સિંગ ઓફિસરના ફોનમાં અજાણ્યા નંબર ઉપરથી એક એવો કોલ આવે છે અને એને એવું કહેવામાં આવે છે કે તમે એક મની લોન્ડરિંગના કેસની અંદર સંડોવાયેલા છો અને આવી ધાક ધમકી આપી અને તેની પાસેથી 7 લાખ રૂપિયા પડાવી લેવામાં આવે તો? અને જો તમને એવું કહેવામાં આવે કે એક હીરાના વેપારીને વોટ્સએપ મારફતે ઈ ચલણ નામની એક એપીકે ફાઇલ આવે છે અને આ ફાઇલ ડાઉનલોડ કરતાની સાથે જ તેના ખાતામાંથી 2 લાખ રૂપિયા ઉપડી જાય છે તો? અને વધુમાં જો તમને એવું કહેવામાં આવે કે ઊંચા વ્યાજદરની લાલચ આપી અને એક સિનિયર સિટીઝનને એક ફેક કંપનીની અંદર રોકાણ કરાવી અને તેની પાસેથી 40 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે તો? અને લાસ્ટમાં જો તમને એવું કહેવામાં આવે કે આ કોઈ એક જ રાજ્યના એક જ દિવસના સાયબર ક્રાઇમનો ન્યૂઝ છે તો? તો જરા કલ્પના કરો કે એક રાજ્યમાં જો સાયબર ક્રાઇમના એટલા કેસીસ બનતા હોય તો આખા ભારતમાં કેટલા બનતા હશે, આખી દુનિયામાં કેટલા બનતા હશે? અને એક જ દિવસની અંદર જો એટલા કેસીસ બનતા હોય તો એક વીકમાં કેટલા બનતા હશે, એક મહિનામાં કેટલા બનતા હશે અને આખા વર્ષમાં સાયબર ક્રાઇમના આપણા દેશની અંદર, આખી દુનિયાની અંદર કેટલા કેસીસ બનતા હશે? આવા વધારે કેસીસની આપણે કેસ સ્ટડી કરીએ આની પહેલાં આ સાયબર ક્રાઇમ છે તે કઈ બલાનું નામ છે આ જાણવું ખૂબ જ જરૂરી છે. સાયબર ક્રાઇમ આપણી સાથે કયા કયા કારણોસર થાય છે, કેવા કેવા પ્રકારે આપણી સાથે સાયબર ક્રાઇમ થઈ શકે અને આપણે સાયબર ક્રાઇમથી બચવા માટે કેવી કેવી તકેદારીઓ રાખી શકીએ અને એટલી તકેદારીઓ, એટલી સાવચેતી રાખ્યા છતાં પણ જો આપણે આવા કેસીસની અંદર આપણે જો સપડાઈ જઈએ છીએ, જો આપણે આનો ભોગ બની જઈએ છીએ તો કેવા કેવા પગલાઓ આપણે લઈ આવા કેસમાંથી આપણે બહાર નીકળી શકીએ, આની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાની છે. આજના વિડીયોની શરૂઆત કરીએ આની પહેલાં મિત્રો હું તમને ખાસ જણાવી દઉં કે આજના વિડીયોનો મેઇન મોટિવ લોકોની અંદર સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃતતા ફેલાવવાનો છે, એટલે મેક્સિમમ આ વિડીયોને શેર કરવાનું રાખજો. બાબત નંબર બીજી, આજના વિડીયોની અંદર આપણે જે પણ કોઈ વાત કરવાની છે, જે પણ કોઈ ફેક્ટની વાત કરવાની છે, આ તમામે તમામ ફેક્ટમાંથી એક પણ વર્ડ છે તે મારો નહીં હોય, સિવાય કે મારું પોતાનું અમુક લોજિક. અને આ ફેક્ટને જો તમારે વેરીફાઈ કરવા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, ત્યાં જઈ અને પીડીએફની અંદર આ તમામે તમામ ફેક્ટ્સ જે છે એ તમે ચેક પણ કરી શકો છો. તો આપણે સૌપ્રથમ જોઈએ કે સાયબર ક્રાઇમ છે તે કઈ બલાનું નામ છે. તો સાયબર ક્રાઇમની એક ટૂંકી ડેફિનેશન એવી છે કે કમ્પ્યુટર, કમ્પ્યુટર નેટવર્ક અથવા તો સંદેશા વ્યવહારના કોઈ પણ ઉપકરણનો ઉપયોગ ગુનો આચરવામાં અથવા તો ગુનાને સરળ બનાવવામાં થાય છે તો આને સાયબર ક્રાઇમ કહેવામાં આવે છે. આપણે સાયબર ક્રાઇમની જો સામાન્ય રીતે વાત કરીએ કે સાયબર ક્રાઇમનો એટલો બધો હલ્લો કેમ બોલે છે, તો ખાસ કાળજી લેવાની વાત એ છે, આખી દુનિયાની અંદર આપણો ભારત દેશ જે છે તે સાયબર ક્રાઇમના મામલામાં 10મા નંબરે આવે છે અને આપણું રાજ્ય Gujarat રાજ્ય ભારતની અંદર સાયબર ક્રાઇમના મામલાની અંદર, સાયબર ક્રાઇમના કિસ્સાઓની અંદર ત્રીજા નંબરે આવે છે. દર કલાકે માત્ર ને માત્ર Gujarat ની અંદર સાયબર ક્રાઇમના 13થી વધારે કેસીસ બને છે. આની આગળ જો આપણે જોવા જઈએ તો 2024ના આંકડાઓ ઉપર જો આપણે નજર નાખીએ તો માત્ર ને માત્ર એક જ વર્ષની અંદર 22,845 કરોડ રૂપિયાનો સાયબર ક્રાઇમ છે માત્ર એકલા ઇન્ડિયાની અંદર આચરવામાં આવ્યો હતો.
આનાથી વધારે જો આપણે આગળ જઈએ અને આનાથી વધારે જો આપણે વાત કરીએ, વર્ષ 2022ની અંદર માત્ર ભારત દેશની અંદર સાયબર ક્રાઇમના 10.29 લાખ જેટલા કેસીસ નોંધાણા હતા, જે વધી અને 2024ના લેટેસ્ટ આંકડાઓ જો આપણે જોઈએ તો તે વધીને 22.68 લાખ જેટલા થાય છે. આનું શુદ્ધ ગુજરાતી એવું થાય કે 2 જ વર્ષની અંદર સાયબર ક્રાઇમના જે કેસીસ જે છે તે ડબલ થઈ ગયા છે, બરોબર છે. અને આપણે જો આ 2025ની વાત કરીએ તો માત્ર ને માત્ર 5 જ મહિનાની અંદર લગભગ 7,000 કરોડ રૂપિયાનો સાયબર ક્રાઇમ છે તે નોંધવામાં આવ્યો છે. અને આ તમામે તમામ એવા જ આંકડાઓ છે કે જેની ફરિયાદો થઈ છે, કે જેની કમ્પ્લેન થઈ છે, કે જેની નોંધ થઈ છે, બરોબર. નાના નાના સાયબર ક્રાઇમ્સ જે આપણે બને છે જાહેર જનતાની સાથે, આવા કેસીસ જે છે તે નોંધવામાં પણ નથી આવતા, એટલે આ કેસીસનો આંકડો આનાથી પણ વધારે હોઈ શકે. સૌપ્રથમ તો એ જાણવું જરૂરી છે કે આવા સાયબર ક્રાઇમ આપણી સાથે થવાના મુખ્ય કારણો કયા કયા હોઈ શકે. જો આ કારણો આપણે જોવા જઈએ તો સૌથી મહત્વના કારણોની અંદર ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એવું કહી શકીએ કે સાયબર ક્રાઇમ પ્રત્યે લોકોની અંદર જેટલી હોવી જોઈએ એટલી જાગૃતતા નથી. બાબત નંબર બીજી કે અત્યારે આપણે એઆઈની પાછળ આંધળી દોડ દીધી છે. સાયબર ક્રાઇમ આચરનારા કે જેને સાયબર ક્રિમિનલ્સ કહેવામાં આવે છે, આ હર વખતે પોતાની મોડસ ઓપરેન્ડિસ જે છે, બરાબર છે, તે હર વખતે ચેન્જ કરતા રહીએ છે. એટલે કે ક્રાઇમ આચરવાની જે રીત છે તે હર વખતે ચેન્જ કરતા રહીએ છે. આપણે જો 2 કે 5 રીતો માટે જો આપણે અગાઉથી તૈયારી કરી લીધી હોય તો આના માટે છઠ્ઠી રીત છે તે એણે ઓલરેડી શોધી લીધેલી હોય છે. આવા આવા કારણોસર આપણે અત્યારે હાલના સમયે સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છીએ. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ કે સાયબર ક્રાઇમ છે તે કેવા કેવા પ્રકારે આપણી સાથે થઈ શકે. તો સાયબર ક્રાઇમના પ્રકારો જોવા જઈએ, આની પહેલાં હું તમને કહી દઉં કે સાયબર ક્રાઇમના લગભગ 50થી વધારે પ્રકારો છે જેના થકી આપણે છેતરાઈ શકીએ છીએ, આપણી છેતરપિંડી છે તે થઈ શકે છે અને આપણી પાસેથી પૈસા પડાવવામાં આવી શકે છે. પરંતુ અહીંયા આપણે માત્ર ને માત્ર એવા જ પ્રકારોની વાત કરવાની છે કે જે જાહેર જનતાને અસર કરતા હોય, બરોબર, જાહેર જનતાને નુકસાન કરતા હોય. આવા જ આપણે પ્રકારોની જો આપણે વાત કરીએ તો પહેલો જ પ્રકાર આવે છે સાયબર ક્રાઇમનો કે જે આપણી સાથે થઈ શકે. તો પહેલો છે credit and debit cards fraud, બરોબર છે. સામાન્ય રીતે આપણે પહેલાંના સમયની અંદર જોતા કે ભાઈ ચોર કે લૂંટારો હોય, બરોબર, તો આપણા ગરદન ઉપર ચાકુ મૂકી અથવા તો આપણે કાનપટ્ટી ઉપર બંદૂક મૂકી અને આપણને એવું કહેવામાં આવતું કે ભાઈ તમારી પાસેથી જેટલા પણ પૈસા હોય, બરોબર, એટલા તમે અમને આપી દો. પહેલાંના સમયમાં ચોરી કરવા માટે કાં તો એને આપણી પાસે આવવું પડતું અથવા તો આપણા ઘરે આવવું પડતું. હવે તે પોતાના ઘરે બેઠા બેઠા, પોતાના સ્થળે બેઠા બેઠા એ ફોન ઉપર અથવા તો કોઈ પણ, બરોબર, કમ્પ્યુટર અથવા તો કોઈ પણ નેટવર્કનો ઉપયોગ કરી આપણા ખાતામાંથી પૈસા જે છે તે ઉપાડી શકે છે. તે ક્રેડિટ અને ડેબિટ કાર્ડના ફ્રોડ સામાન્ય રીતે એવા પ્રકારના ફ્રોડ હોય છે, આપણને ફોન કરી અથવા તો બીજી ત્રીજી રીતે આપણી પાસેથી ઓટીપી મેળવી લેવામાં આવે છે અને આ જ ઓટીપીનો ઉપયોગ કરીને આપણું ખાતું છે તે ખાલી કરી દેવામાં આવે છે. એટલે ખાસ કાળજી અહીંયા આપણે એ લેશું. જોકે આપણે સાયબર ક્રાઇમનો ભોગ ન બનવું હોય તો આપણે કેટલી કેટલી અને કેવી કેવી સાવચેતીઓ રાખવી જોઈએ આ હમણાં આપણે વિડીયોની અંદર આગળ જોવાના છીએ. પણ અહીંયા ક્રેડિટ અને ડેબિટ કાર્ડની વાત આવી છે તો ખાસ કરી આપણે આપણો ઓટીપી જે આપણે સેટ કરીએ છીએ તે આપણે સ્ટ્રોંગ રાખવો જોઈએ અને આપણે દરેકે દરેક વ્યક્તિ સાથે આ ઓટીપી છે તે શેર કરવો જોઈએ નહીં. આનાથી આગળ જો આપણે સાયબર ક્રાઇમના બીજા પ્રકારની વાત કરીએ તો એ છે જોબ ફ્રોડ. અત્યારે તમે અને હું અને આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશની અંદર નોકરીઓની કેટલી અછત છે, બરાબર છે.
આંકડો માનવામાં ન આવે એવો છે, પરંતુ આપણા દેશની અંદર 33 મિલિયન જેટલા યુવાનો, યુવતીઓ અત્યારે હાલમાં બેરોજગાર છે. અને આવી કન્ડિશનમાં, આવી પરિસ્થિતિમાં જો આપણને કોઈ એક એવો ફોન આવે છે કે ભાઈ, અમારી કંપનીમાં તમારા માટે નોકરી છે, એવું આપણને કહી અને આપણી પાસે, બરોબર, કોઈ ડમી કોઈ કંપનીની અંદર આપણી પાસે ફોર્મ ભરાવવામાં આવે છે અને પછી લાસ્ટમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, બરોબર છે, અમુક રકમ છે એ જો તમે અમને મોકલો છો, બરોબર છે, તો અમે તમને જોબ આપશું. 2 કે 3 વખત આપણી પાસેથી કોઈ પણ રકમ ઉઘરાવી અને ત્યારબાદ, બરોબર છે, ઓનલાઈન આપણે ચેક કરવા જઈએ તો નથી મળતી આપણને વેબસાઇટ અથવા તો નથી મળતી આપણને કોઈ એક કંપની, કારણ કે આ તમામે તમામ વસ્તુ જે છે તે ફેક હોય છે. આનાથી આગળ જો આપણે સાયબર ક્રાઇમના ત્રીજા પ્રકારની વાત કરીએ તો તે છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ, બરોબર છે. હવે આમાંથી ઘણા ખરા મિત્રોએ આ શબ્દ સાંભળતાની સાથે જ એવું કીધું હોય કે ભાઈ, ઓનલાઈન શોપિંગની અંદર આપણી સાથે તો ફ્રોડ થઈ શકે, આની શક્યતાઓ ખૂબ ઓછી છે. તો હું એ તમામે તમામ સાઇટ્સની વાત નથી કરતો, હું એ તમામે તમામ કંપનીઝની વાત નથી કરતો, પરંતુ આવી કંપની, બરોબર છે, કે જેને સાયબર ક્રાઇમ આપણી સાથે આચરવો છે, સાયબર ક્રાઇમ આપણી સાથે કરવો છે, આવી કંપની છે એ ફ્રોડ એપ્લિકેશન થ્રુ આપણી પાસેથી પહેલાં નાણાં ઉઘરાવી લે છે અને પછી કાં તો આપણને વસ્તુ છે તે મોકલતા નથી, અથવા તો જો વસ્તુ મોકલે છે તો આપણે જે ક્વોલિટીની મંગાવેલી હોય છે આ ક્વોલિટીની હોતી નથી, બરાબર છે. એટલે આપણી સાથે છેતરપિંડી થાય છે અને પરિણામે આપણે સાયબર ક્રાઇમનો ભોગ બનીએ છીએ. આનાથી આગળ આપણે જો જોવા જઈએ તો આવે છે લોન ફ્રોડ, બરાબર છે. અત્યારના સમયમાં અને એ પણ પૈસા, બરોબર, કોને ન જોતા હોય, તમામે તમામને જોતા હોય. એટલે આપણને એક નાનો એવો આપણને કોલ આવી જાય કે ભાઈ, અમે તમને પૈસા આપવા માગીએ છીએ અને આનાથી વધારે જો આપણને એવું કહેવામાં આવે કે ભાઈ, અમે તમને લોન આપશું અને ઓછા વ્યાજે આપશું, તો આપણે આના સિવાય બીજું કંઈ જોતું હોતું નથી, બરોબર છે. હવે આપણને ઓફર આપીએ અને પરિણામે આપણી પાસેથી 2 કે 3 વખત આની પ્રોસેસિંગ ફી લેવામાં આવે છે અને પછી લાસ્ટમાં આપણે વેબસાઇટ કે કંપની છે તે આપણે ઓનલાઈન ક્યાંય જોઈ શકતા નથી, બરોબર. સેમ કન્ડિશનમાં ઇન્સ્યોરન્સનું નામ દઈ અને પણ આપણી સાથે એવો ક્રાઇમ છે તે થઈ શકે છે, બરોબર. પ્રોસેસિંગ ફી છે તે આપણી સાથે ઉઘરાવવામાં આવી શકે છે. બીજો એક પ્રકાર આપણે જોવા જઈએ તો એ છે લોટરી ફ્રોડ, બરોબર છે. ઓનલાઈન આપણને એવો કોલ આવે છે કે ભાઈ, તમને, બરોબર છે, અમુક રકમની લોટરી છે એ તમને લાગેલી છે, ઓકે, પૈસા અને એ પણ ભાઈ મફતના, તો ભાઈ કોને ન જોતા હોય, બરોબર છે. પરંતુ પછી આપણને લાસ્ટમાં એવું કહેવામાં આવે છે અથવા તો તબક્કાવાર આપણને એવું કહેવામાં આવે છે કે આ જો તમારે તમારી લોટરીના પૈસા જોતા હોય તો તમારે અમુક રકમ છે તે અગાઉ ભરવી પડશે, બરોબર છે, જેને એ લોકો પ્રોસેસિંગ ફીનું નામ આપે છે. એટલે પ્રોસેસિંગ ફી મારફતે અથવા તો પ્રોસેસિંગ ફીના નામથી આપણી પાસેથી અમુક રકમ છે તે વારંવાર ઉઘરાવી, વારંવાર ઉઘરાવીને પછી લાસ્ટમાં તો કે ભાઈ આપણને કંપની પણ નથી દેખાતી અને વેબસાઇટ પણ નથી દેખાતી, બરોબર છે. સામાન્ય રીતે આપણે એવું પણ નોંધી શકીએ કે જો આપણે આનાથી બચવું હોય તો ખોટી લાલચ ન કરવી, બરોબર છે. જો આપણે ખોટી લાલચ ક્યાંય આપણે કરવામાં જઈએ છીએ, મહેનત સિવાયનું આપણે જો કંઈ પણ મેળવવામાં જઈએ છીએ એટલે પરિણામે આપણે છેતરાઈએ છીએ. સામાન્ય રીતે આપણી માનસિકતા અત્યારે એવી થઈ ગઈ છે કે ભાઈ, વગર મહેનતે અથવા તો ઓછી મહેનતે જો કંઈ મળતું હોય તો મુકાય નહીં, બરોબર છે. અને સાયબર ક્રિમિનલ્સ જે છે એ પણ આવી જ રાહ જોઈને બેઠા હોય છે. હમણાં તાજેતરમાં એક કેસ એવો પણ જોવામાં આવ્યો કે ભાઈ, ટાવર ઇન્સ્ટોલેશનના નામે પણ સાયબર ક્રાઇમ છે તે આચરવામાં આવે છે. આપણને એવો ડમી કોલ આવે છે અથવા તો આપણને એવો ફેક કોલ આવે છે કે ભાઈ, અમે તમારી જગ્યાની અંદર ટાવર ઇન્સ્ટોલ કરવા માગીએ છીએ, બરોબર છે, પછી કોઈ પણ કંપનીનું હોય, અમે ત્યાં ટાવર ઇન્સ્ટોલ કરવા માગીએ છીએ અને જો તમારે તમારી કોઈ જમીનની અંદર ટાવર ઇન્સ્ટોલેશન કરાવવું હોય તો પ્રોસેસિંગ ફી માટે તમારે એટલી રકમ છે તે અગાઉ મોકલવી પડશે. 2 કે 3 વખત આપણે એને પૈસા મોકલી દઈએ છીએ, પછી એ પણ આપણે રામ રામ કરી દઈએ છીએ અને પછી આપણે તો વગર કીધે આપણે એને રામ રામ કરવા પડે છે. આગળ જો આપણે જોવા જઈએ તો એક આવે છે સોશિયલ મીડિયા ફ્રોડ, બરોબર છે. કાં તો આપણા નામનું ફેક એકાઉન્ટ બનાવવામાં આવે છે સોશિયલ મીડિયા ઉપર, અથવા તો આપણું કોઈ પણ એકાઉન્ટ હોય અથવા તો પેજ હોય, આ પેજને હેક કરી લેવામાં આવે છે અને ન કરવા જેવી પોસ્ટ જે છે, બરોબર છે, એ આપણા એકાઉન્ટ ઉપરથી, આપણા પેજ ઉપરથી કરવામાં આવે છે અને આ જ પોસ્ટને ફરી પાછા ડિલીટ કરવા માટે આપણી પાસેથી અમુક રકમ છે તે માંગવામાં આવે છે. આને કહેવામાં આવે છે સોશિયલ મીડિયા ફ્રોડ. આગળના ફ્રોડની જો આપણે વાત કરીએ તો આવે છે મેટ્રિમોનિયલ ફ્રોડ, બરોબર છે, લગ્ન વિષયક, જેને આપણે કહીએ કે ભાઈ લગ્ન વિષયક સાયબર ક્રાઇમ. આગળના જો આપણે સર્વેની વાત કરીએ તો ભારતની અંદર 70થી 80 મિલિયન યુવતીઓ સિંગલ છે, બરોબર છે, કાં તો તે અનમેરિડ હોય અથવા તો વિધવા હોય, બરોબર છે. ઘણા બધા અલગ અલગ કેસની અંદર અત્યારે માત્ર ને માત્ર યુવતીઓ જો 70થી 80 મિલિયન લાસ્ટ સર્વેની અંદર જો એ સિંગલ હોય, બરોબર છે, તો અત્યારે આ આંકડો કદાચ 100 મિલિયનની આસપાસ હોય. માત્ર યુવતીઓનો આંકડો છે, તો પછી યુવાનો છે તે વધારે હોઈ શકે. તો આ સિંગલનો આજે રેશિયો જે છે, બરોબર છે, ભારતની અંદર દાડે દિવસે વધતો જાય છે અને કોઈ પણ યુવાન અથવા તો કોઈ પણ યુવતી, બરોબર છે, આને જો પોતાના જીવનસાથીની શોધ હોય તો તે મેટ્રિમોનિયલ અલગ અલગ સાઇટ્સ જે છે આની અંદર જાય છે અને આપણે જેમ ત્યાં જઈએ છીએ, બરોબર, તેમ ત્યાં ક્રિમિનલ્સ જે છે તે અગાઉ જ પોતાનું એકાઉન્ટ, પોતાના આઈડી છે તે બનાવીને બેઠા હોય છે, બરોબર છે. અહીંયા આપણે જઈએ એટલે આપણી સાથે કેવી રીતની છેતરપિંડી કરવામાં આવે કે ભાઈ ફેક આઈડી અથવા તો કોઈ પણ ફેક એકાઉન્ટ હોય, બરાબર છે, આની અંદર પહેલાં તો આપણને કન્વિન્સ કરવામાં આવે છે, કે પછી આપણી સાથે આવા ફેક રિલેશન રાખવામાં આવે છે અને આ રીતના આપણી પાસેથી પૈસા પણ પડાવવામાં આવે છે, બરોબર છે. આવા જ કેસની જો આપણે વાત કરીએ તો એક આવે છે સાયબર ગ્રુમિંગ, બરોબર છે, કે જે યુવતીઓ અથવા તો બની બેઠેલી યુવતીઓ, આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ ને કે ભાઈ, બરોબર, જે જેન્ડર હોય આના સિવાયની જેન્ડરના ઘણા બધા એકાઉન્ટ તમને સોશિયલ મીડિયાની અંદર જોવા મળે છે. પાપા કી પરી એવું એકાઉન્ટ હોય પણ ખરેખર એ હોય છે મમ્મીનો મીંદડો, બરોબર છે. આવું આપણે ઘણી બધી વખતે જોતા હોઈએ છીએ. તો સાયબર ગ્રુમિંગની અંદર યુવાનોને છેતરવા માટે આવા ઘણા બધા ફેક એકાઉન્ટ્સ જે છે એ પણ જોવા મળે છે મેટ્રિમોનિયલ સાઇટની અંદર, જેને સાયબર ગ્રુમિંગ કહેવામાં આવે છે, બરોબર છે. આનાથી આગળ જોવા જઈએ તો સેક્સટોર્શન. આપણે જો કોઈની સાથે રિલેશન હોય તો પહેલાં તો, બરોબર છે, આપણને કન્વિન્સ કરાવી, રિલેશનશીપની અંદર આપણને લાગણીશીલ બનાવી, આપણને કન્વિન્સ કરાવી અને આપણી સાથે વિડીયો કોલની અંદર વાત કરવામાં આવે છે અને આ જ વિડીયોને આપણને ખબર વિના આવા જ વિડીયોનું આગળ સામેની સાઈડે આનું રેકોર્ડિંગ કરવામાં આવે છે અને કે આ સંબંધ છે તૂટે છે અથવા તો એને કંઈ પણ ફાઇનાન્શિયલી જરૂર છે. દરેકે દરેક કેસીસમાં આવું થાય છે, એવું હું નથી કહેતો, પણ સાયબર ક્રાઇમના કેસીસની અંદર એવું થાય છે, એટલા માટે સાવચેત રહેવાની જરૂર છે, એટલા માટે હું કહું છું, બરોબર છે. અને કે આપણે રિલેશન તૂટે છે અથવા તો એને કોઈ પણ ફાઇનાન્શિયલી જરૂર પડે છે, બરોબર, તો એણે ક્યારેય હૃદયથી એવા સંબંધ, એવા રિલેશન છે તે રાખેલા હોતા નથી. એટલે પછી એ રીતે બ્લેકમેલ કરવામાં આવે છે કે ભાઈ તમારો XYZ video છે તે મારી પાસે છે, બરોબર છે, જો તમે અમારી XYZ શરતોનું પાલન નહીં કરો અથવા તો તમે જો અમને ફાઇનાન્શિયલી એટલા રૂપિયા છે જો તમે અમને નહીં આપો તો અમે આ વિડીયો છે તે વાયરલ કરી દઈશું, બરાબર છે. થાય છે આ એક બ્લેકમેલનો જ ભાગ, બરોબર છે, પરંતુ આને સેક્સટોર્શન કહેવામાં આવે છે. આ પણ સાયબર ક્રાઇમનો જ એક પ્રકાર છે. આગળના સાયબર ક્રાઇમની જો આપણે વાત કરીએ તો આવે છે કેમિકલ એન્ડ સીડ્સ ફ્રોડ, બરોબર છે. સામાન્ય રીતે આવા કેસીસ અથવા તો આવા ફ્રોડ છે તે સામાન્ય રીતે ખેડૂતો સાથે વધારે થતા હોય કે ભાઈ કોઈ પણ ભાવે તમે કેમિકલ અમારી પાસેથી ખરીદી લ્યો, બરાબર છે. કોઈ પણ fake company, online fake company બનાવીને કોઈ પણ ખેડૂતને અથવા તો કોઈ પણ સામાન્ય વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે ભાઈ કોઈ પણ કેમિકલ અથવા તો કોઈ પણ બિયારણ, બરોબર છે, તમે અમારી પાસેથી ખરીદી લ્યો અને અમારી પાસેથી ખરીદેલું આ જ બિયારણ અમે વળી પાછું કોઈ બીજી એક કંપનીમાં, ઓકે, આનાથી ઊંચા ભાવે અમે તમને વેચવામાં મદદ કરશું અથવા તો વેચાવી દઈશું, બરોબર છે. આવો જ કેસ એક Gujarat ની અંદર હમણાં તાજેતરમાં એક ધ્યાનમાં આવ્યો છે, બરોબર છે. સમથિંગ એ કેસની અંદર એવું હતું કે ભાઈ $5500નું 1 લીટર લિક્વિડ અથવા તો કેમિકલ કોઈ ખેડૂતને અથવા તો વેપારીને એવું કહીને વેચવામાં આવ્યું કે આ જ કેમિકલ અમે ફરી પાછું આફ્રિકાની કોઈ એક કંપનીની અંદર $11,000 લીટરના ભાવે વળી પાછું અમે તમારી પાસેથી વેચાવી દઈશું અથવા તો, બરોબર છે, વેચાવવામાં મદદ કરશું. આફ્રિકાની કંપની દ્વારા પણ એવું કહેવામાં આવતું હતું, બરોબર છે, કે આ કેમિકલ જે છે અમે $11,000ના ભાવે, પર લીટર $11,000ના ભાવે આ કેમિકલ છે એ અમે તમારી પાસેથી વેચાતું પણ રાખી લેશું, બરોબર છે. એવું કહી અને 2થી 5 લીટર કેમિકલ છે તેને પધરાવી દેવામાં આવે છે અને પછી બેમાંથી એક પણ કંપની પણ જોવા નથી મળતી અને બેમાંથી કોઈ વ્યક્તિ પણ જોવા નથી મળતા. આને કહેવામાં આવે છે કેમિકલ અથવા તો સીડ ફ્રોડ, બરોબર છે, કે જે સામાન્ય રીતે ખેડૂતો સાથે થઈ શકે છે. આનાથી આગળના જો આપણે ફ્રોડની વાત કરીએ તો આવે છે વોટ્સએપ સ્કેમ, બરોબર છે. વોટ્સએપ આપણે સામાન્ય રીતે અત્યારે ફોટોઝની આપલે કરવા માટે આપણે વોટ્સએપનો વધારે ઉપયોગ કરીએ છીએ. હવે આ ફોટોઝ આપણે કોઈ એક વ્યક્તિને મોકલી દઈએ છીએ, એ વ્યક્તિ ફરી પાછું ક્યાં ફોરવર્ડ કરે છે, તમામે તમામ કેસની અંદર એવું થાય છે, એવું હું નથી કહેતો, બરોબર. સાયબર ક્રાઇમના કેસીસની વાત કરું છું. આ જ રીતના સાયબર ક્રાઇમ થાય છે ને, બરોબર છે. પણ અમુક જગ્યાએ એવું પણ થાય છે કે તમારો ફોટો બીજી કોઈ જગ્યાએ ફોરવર્ડ કરી દેવામાં આવે છે અને એઆઈની મદદથી આ ફોટાને પછી કેવું રૂપ આપી અથવા તો કેવું સ્વરૂપ આપી અને ઇન્ટરનેટની અંદર વાયરલ કરવામાં આવે છે. આ વસ્તુ આપણી કલ્પનાની બહાર છે. હમણાં આગળ જ એઆઈ ફ્રોડ આવે છે, બરોબર છે, ત્યાં આપણે આની જરાક ડિટેલમાં વાત કરીએ. આનાથી આગળ જોવા જઈએ કે ભાઈ વોટ્સએપ ફ્રોડ સિવાય આપણી સાથે કેવા કેવા ફ્રોડ થઈ શકે, તો આપણે જોઈએ કે સિમ સ્વેપિંગ, બરોબર છે. જે આપણું સિમ કાર્ડ હોય એટલે સિમ સ્વેપિંગ એટલે આપણા ફોનની અંદરથી કોઈ સિમ કાર્ડ છે તે કાઢી નથી જતું, પરંતુ આપણે જે તે સમયે કોઈ પણ સિમ કાર્ડની ખરીદી કરેલી હોય તે કોઈ પણ સર્વિસ પ્રોવાઈડર પાસે આપણા ડેટા છે તે પડેલા હોય છે. આ જ ડેટા તેની પાસેથી ખરીદી લઈ અને આપણા જ નામે બીજું કોઈ સિમ કાર્ડ લઈ આપણા જ ડેટાઓ આપણી પાસેથી ચોરી લેવામાં આવે છે અથવા તો આપણા નામે કોઈ પણ ફ્રોડ આચરવામાં આવે છે. આને કહેવામાં આવે છે સિમ સ્વેપિંગ. આગળ જોવા જઈએ તો એઆઈ ફ્રોડ, બરોબર છે. આપણે વિડીયોની શરૂઆતમાં જ આપણે એવી વાત કરી હતી કે આપણે એઆઈની પાછળ દોટ મૂકી છે, બરાબર છે. પરંતુ કોઈ પણ બાબતના જો ફાયદાઓ હોય તો આના ગેરફાયદાઓ પણ હોય, બરાબર છે. કોઈ પણ બાબત એવી નથી કે જેને માત્ર ને માત્ર લાભ જ હોય કે જેને માત્ર ને માત્ર ફાયદાઓ જ હોય, બરોબર છે. એઆઈના પણ જેટલા ફાયદાઓ છે અમે એટલા એના ગેરફાયદાઓ પણ છે, બરોબર છે. એઆઈની અંદર માત્ર ને માત્ર સારા ફીચર્સ આવે છે કે જે આપણે જરૂરી છે એવું નથી. એઆઈની અંદર એક ફીચર છે તે વોમ જીપીટી કરીને આવે છે.
કે જે આપણી કોઈ પણ ચેટ જો કોઈ પાસે હોય, બરોબર, પછી ઈમેલની હોય, વોટ્સએપની હોય, તો આ એક જ ચેટ ઉપરથી એને પછી આપણા જેવી કોઈ પણ અથવા તો ગમે તેટલી ચેટ બનાવી હોય તો આ ચેટ છે તે જનરેટ થઈ જાય છે. આનાથી આગળ જોવા જઈએ તો એક આવે છે XXX bot, બરોબર છે. આના ઉપરથી આપણા નેટવર્ક અને કી લોગર્સની માહિતી છે આ પણ આપણી પાસેથી ચોરી લેવામાં આવે છે, કે જેની આપણને ખબર પણ નથી હોતી. આનાથી આગળ એઆઈનું એક ફીચર આવે છે ડીપ ન્યૂડ જનરેટર, બરોબર છે, કે જે આપણી ઇમેજ, બરોબર છે, કોઈ પણ ઇમેજ આપણી હોય, ઓરિજિનલ ઇમેજ ઉપરથી આપણી ફેક ઇમેજ, બરોબર, કે જે અશ્લીલ પણ હોઈ શકે, એઆઈ છે તે સાયબર ક્રિમિનલ્સને આવી ઇમેજ જનરેટ કરવામાં મદદરૂપ થાય છે. આનાથી આગળ બીજું એક એઆઈનું ફીચર છે જેને કહેવામાં આવે છે ડીપ ફેક ફ્રોડ, બરોબર છે, કે જે આપણો ઓડિયો અથવા તો વિડીયો, બરોબર, ખાસ કરીને ઇમેજ અને વિડીયોની સાથે એવું થાય છે, બરોબર, કે આપણો કોઈ પણ વિડીયો અથવા તો કોઈ પણ ઇમેજ છે તે જો સાયબર ક્રિમિનલ્સના હાથમાં લાગી જાય છે, બરોબર, કે જે આપણે શેર કરેલી હોય છે, સામાન્ય રીતે સોશિયલ મીડિયા ઉપર કોણે મૂકેલી હોય છે, આપણે જ મૂકેલી હોય છે, તો આવા વિડીયો ઉપાડી અને ડીપ ફેક ફ્રોડની મદદથી આના ડમી અથવા તો કોઈ એવા ફેક અથવા તો અશ્લીલ વિડીયો બનાવવામાં આવે છે, અશ્લીલ ઇમેજ બનાવવામાં આવે છે અને આ ઇમેજીસને નેટવર્કની અંદર વાયરલ કરી દેવામાં આવે છે અને આને ડિલીટ કરવા માટે આપણી પાસેથી પૈસા માંગવામાં આવે છે. આ એઆઈ, બરોબર છે, કે જે સાયબર ક્રાઇમની અંદર પણ ઉપયોગી છે. હવે આ રીતના આપણે વિડીયોઝ અથવા તો આ રીતની આપણી ઇમેજીસ, બરોબર છે, કે જે આપણી ખરેખર આપણી ઓરિજિનલ નથી, આવી કોઈ પણ ઇમેજ અથવા તો આવો કોઈ પણ વિડીયો છે એ આપણે જો ઇન્ટરનેટની અંદર વાયરલ થઈ જાય છે તો આને તમામ જગ્યાઓથી ડિલીટ કરવા માટે શું કરવું જોઈએ, આ પણ હમણાં આપણે આગળ વાત કરીએ છીએ. હવે સાયબર ક્રાઇમને લગતા તમે ઘણા બધા વર્ડ્સ બીજા પણ સાંભળેલા હશે, કે માલવેર સાંભળેલું હશે, વાયરસ સાંભળેલું હશે, ટ્રોજન સાંભળેલું હશે. તો આ તમામે તમામ વસ્તુઓ જે છે તે પેનડ્રાઈવ દ્વારા આપણા લેપટોપની અંદર અથવા તો આપણા ફોનની અંદર દાખલ કરી દેવામાં આવે છે, કે જે વાયરસ આપણા ફોનના ડેટા કાં તો ડિલીટ કરી નાખે છે અથવા તો એનો મિસયુઝ કરે છે. બીજું એક તમે સાંભળેલું હશે ફિશિંગ, બરોબર છે, કે આપણને ફેક કોલ કરીને અથવા તો કોઈ પણ અજાણ્યા નંબર ઉપરથી આપણને કોલ આવે છે અને આપણી પાસેથી પિન અથવા તો પાસવર્ડ અથવા તો ઓટીપી છે તે મંગાવી લઈ અને આપણા ખાતાઓ ખાલી કરી લેવામાં આવે છે. આને કહેવામાં આવે છે ફિશિંગ. નેક્સ્ટ તમે બીજો એક શબ્દ સાંભળેલો હશે કે રેન્સમવેર, બરોબર. રેન્સમવેર છે એ પણ એક પ્રકારનું સોફ્ટવેર જ છે, બરોબર છે, કે જે કોઈની કોઈ રીતે આપણી ડિવાઇસની અંદર દાખલ કરી અને આપણી ડિવાઇસના ડેટાઓ છે તે ચોરવામાં આવે છે અને આપણી ડિવાઇસને પાછી સમી સુથરી કરવા માટે, ઓરિજિનલ કરવા માટે પણ આપણી પાસેથી પૈસાઓ પડાવવામાં આવે છે અથવા તો મંગાવવામાં આવે છે. આ પણ સાયબર ક્રાઇમનો એક ભાગ જ છે. ઓકે, તો હવે આગળ જોઈએ કે સાયબર ક્રિમિનલ્સ દ્વારા કેવી કેવી એવી ટેક્ટિક્સ, બરોબર છે, અથવા તો કેવી કેવી એવી રીતો અપનાવવામાં આવે છે, બરોબર, કે જેથી કરી અને આપણે સાયબર ક્રાઇમનો ભોગ બનીએ છીએ. તો એ આપણને ફેક કોલ દ્વારા, ફેક મેસેજ દ્વારા, ફેક મેલ દ્વારા અથવા તો કોઈ પણ વેબસાઇટ અથવા તો એપ્લિકેશન અથવા તો વાયરસ અથવા તો માલવેર અથવા તો સોફ્ટવેર, બરોબર છે, આ તમામની મદદથી, આ તેના હથિયારો છે, સાયબર ક્રિમિનલ્સના આ બધા હથિયારો છે, બરોબર, આના થ્રુ એ આપણને સાયબર ક્રાઇમનો ભોગ બનાવે છે, બરોબર છે. પરંતુ આ તમામે તમામ વાત જે અત્યાર સુધી આપણે કરી, બરોબર, તે આપણી સાથે સાયબર ક્રાઇમ છે, બરોબર, તે કઈ કઈ રીતે થઈ શકે અને આપણે એના કારણોની વાત કરી. ખરેખર આ વિડીયોનો મોટિવ જે છે તે હવે પછી શરૂ થાય છે કે ખરેખર આપણે આ સાયબર ક્રાઇમથી બચવું હોય, બરોબર છે, તો આપણે કેવી કેવી સાવચેતીઓ રાખવી જોઈએ. આની જો આપણે વાત કરીએ તો આપણે આને ત્રણ તબક્કામાં સમજશું, બરોબર છે. પહેલો તબક્કો એ છે કે આપણે કોઈ પણ ફ્રોડ થયા પહેલાં, આપણી સાથે કોઈ પણ ફ્રોડ થયા પહેલાં આપણે કેવી કેવી સાવચેતીઓ રાખી શકીએ.
તો ફર્સ્ટ ઓફ ઓલ એક વેબસાઇટ છે કે have I been pwned, બરોબર છે. આ વેબસાઇટ છે તમને સ્ક્રીન ઉપર પણ અત્યારે હાલમાં દેખાતી હશે. આ વેબસાઇટ ઉપર જઈ તમે તમારું ઈમેલ આઈડી જો એક વખત એન્ટર કરી દો છો, બરોબર, તો તમારું ઈમેલ આઈડી છે તે ખોટી રીતે કઈ કઈ જગ્યાએ અત્યારે હાલમાં વપરાઈ રહ્યું છે અથવા તો તમારા નંબર, બરોબર, તમારા ફોન નંબર છે તે હાલમાં ખોટી રીતે કઈ કઈ જગ્યાએ વપરાઈ રહેલા છે, આની માહિતી તમને આપે છે. બાબત નંબર બીજી કે જો આપણા ફોનની અંદર કોઈએ પણ આપણા કોલ ફોરવર્ડ કરેલા છે અથવા તો ડેટા ફોરવર્ડ કરેલા છે, આ જો જાણવું હોય, બરાબર છે, તો *#21# ડાયલરની અંદરથી ડાયલ કરતા આપણા કોઈપણ ડેટા કોઈ જગ્યાએ ડાયવર્ટ થયેલા છે કે નહીં આની માહિતી આપે છે. અને *#62# આ આપણે દાખલ કરતા અથવા તો ડાયલ કરતા આ કઈ જગ્યાએ ફોરવર્ડ થયેલા છે, આપણી માહિતી કઈ જગ્યાએ ફોરવર્ડ થયેલી છે, આની આપણને માહિતી મળે છે. અને ##002# આને એન્ટર કરતા અથવા તો આને ડાયલ કરતા આપણે આવા કોઈપણ જાતના ડેટા ફોરવર્ડિંગ જે છે આને આપણે બંધ કરી શકીએ છીએ અથવા તો આપણે આને અટકાવી શકીએ છીએ. આનાથી આગળ જોવા જઈએ તો અગત્યની અને સમજવા જેવી વાત એ છે કે આપણે ઘણી બધી વખતે આ બાબત તમે પણ અનુભવેલી હશે કે ભાઈ તમે કોઈ પણ બાબતની તમારા મિત્રો સાથે અથવા તમારા પરિવારજનોની સાથે વાત કરી રહ્યા છો અને 5 કે 10 મિનિટ પછી જ જો તમે સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ રીલ અથવા તો કોઈ પણ શોર્ટ જો તમે સ્ક્રોલ કરો છો, બરોબર છે, તો આ જ વસ્તુ અથવા તો આ જ કન્ટેન્ટ છે એ તમને બતાવવામાં આવે છે, બરોબર. ક્યારે આપણે એવી કલ્પના કરી કે ભાઈ આવું કઈ રીતના, બરોબર છે, શું આપણો ફોન છે તે આપણી વાતચીત સાંભળે છે, બરોબર છે. દાખલા તરીકે હવે જે તમે કોઈ પણ, બરોબર, તમારા ઘર વપરાશની કોઈ પણ વસ્તુ લેવી છે, હવે તમે કોઈ પણ ચર્ચા કરતા હોય તો 5 કે 10 મિનિટ પછી જ, બરોબર, સોશિયલ મીડિયા ઉપર જો તમે રીલ સ્ક્રોલ કરો છો તો તમને તમારા ઘર વપરાશની તમે જે વસ્તુની વાત કરી છે ને આ જ વસ્તુની એડવર્ટાઇઝ અથવા તો આ જ વસ્તુને લગતી રીલ અથવા તો કન્ટેન્ટ છે એ તમને બતાવવામાં આવે છે, બરોબર છે. તો આનું શુદ્ધ ગુજરાતી એવું છે કે આપણો ફોન છે તે ખરેખર આપણી વાત છે તે સાંભળે છે. આપણા ફોનને જો આપણે આપણી વાત સાંભળતો બંધ કરવો હોય, આના માટે આપણે શું કરી શકીએ? તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આપણા ફોનની અંદર સેટિંગની અંદર જઈ અને આપણે આપણા ગૂગલ એકાઉન્ટની અંદર જવાનું છે. ગૂગલ એકાઉન્ટની અંદર જઈ અને પ્રાઇવસી અને ડેટાની અંદર જવાનું છે અને ત્યાર પછી વેબ એપ આવું એક ઓપ્શન આવે છે અને ત્યાં ઇન્ક્લુડ વોઇસ ઓર ઓડિયો, બરાબર છે, ત્યાં જો ડિફોલ્ટ રીતે જો ટીક કરેલું હોય ફોનની અંદર તો આપણે આને અનટીક કરવાનું રહેશે, કારણ કે જ્યાં સુધી તે ત્યાં ટીક માર્ક છે આપણે એને ટીક કરેલું છે તો આનો મિનિંગ એવો થાય છે કે આપણે આપણા ફોનને આપણો ઓડિયો અથવા તો આપણો વોઇસ સાંભળવા માટેની પરમિશન આપેલી છે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો આ વિડીયો પૂરો થયા પછી આ સેટિંગ જે છે ને આ એક ચેન્જ કરી નાખજો, કારણ કે આપણો ફોન છે તે ખરેખર આપણી વાત સાંભળે છે, બરોબર છે. આના ઉપરથી એક કલ્પના એવી પણ કરી શકાય કે જો ફોનની અંદરથી જો એટલી એટલી બાબતો થઈ શકતી હોય, બરોબર, કે આપણો ઓડિયો અથવા તો આપણો વોઇસ, બરોબર છે, આની ચોરી થઈ શકતી હોય અથવા તો જો આનું સ્ટોરેજ થઈ શકતું હોય, બરાબર છે, તો ફ્યુચરમાં આપણે એવી પણ કલ્પના કરી શકીએ કે ભાઈ હવે પછી એવી પણ વસ્તુઓ માર્કેટની અંદર આવી શકે અથવા તો ક્રિમિનલ્સ આવી આવી વસ્તુનો પણ ઉપયોગ કરી શકે, બરોબર છે, જેથી કરીને ઘર વપરાશની વસ્તુ, દાખલા તરીકે ચાલો ભાઈ પંખાની અંદર કેવી કેવી બાબતો છે તે આપણને ખબર નથી. આપણે માત્ર ને માત્ર તો કે ભાઈ હવા ખાવા માટે જ આપણે એનો ઉપયોગ કરીએ છીએ, બરોબર છે. લેમ્પનો તો કે ભાઈ પ્રકાશ મેળવવા માટે જ માત્ર આપણે એનો ઉપયોગ કરીએ છીએ, પણ લેમ્પની અંદર બીજી કઈ કઈ બાબતો છે, બરોબર છે, તે અગાઉથી સ્ટોર છે, આની આપણને ખબર હોતી નથી, બરોબર છે. અત્યારે મે બી કદાચ આવડી આ વસ્તુ નથી, પણ ભવિષ્યની અંદર આપણે આનાથી પણ સાવચેત રહેવાની જરૂર છે. આગળ જો આપણે વાત કરીએ તો આપણે આપણા ઓટીપી, આપણે આપણા પાસવર્ડ, આપણે આપણા પિન છે તે કોઈ પણ સંજોગોમાં કોઈની સાથે ક્યારેય પણ શેર ન કરવા.
બને ત્યાં સુધી આપણે આપણા પિન અથવા તો આપણે આપણા પાસવર્ડ છે તે આપણે સ્ટ્રોંગ રાખવા અને સમયાંતરે આપણે આપણા પાસવર્ડને બદલતા રહેવા. બાબત નંબર બીજી કે આપણે જે કોઈ પણ ક્યુઆર કોડ જોઈએ છીએ અથવા તો જે કોઈ પણ લિંક જોઈએ છીએ તે તમામે તમામ લિંકને ક્યારેય પણ ક્લિક ન કરવી અને તમામે તમામ ક્યુઆર કોડને ક્યારેય પણ સ્કેન કરવા નહીં. આનાથી આગળ જોવા જઈએ તો આપણે ઓનલાઈન પેમેન્ટ માટે હંમેશા આપણે જે પણ કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરીએ છીએ, આ માત્ર ને માત્ર ઓફિશિયલ એપ્લિકેશનનો ઉપયોગ કરીએ. કોઈ પણ અજાણ્યા નંબરથી જો આપણને કોલ આવે છે અને આ કોલ ઉપાડતાની સાથે જ જો આપણને ખબર પડી જાય છે કે આ કોલ છે તે આપણા કામનો નથી અથવા તો સાયબર ક્રાઇમને લગતો કોલ છે, તો આની સાથે વધારે વાતો કર્યા વિના આપણે આવા ફોનને ડિસ્કનેક્ટ કરવા જોઈએ. બાબત નંબર બીજી કે આપણા ફોનની અંદર એક સેટિંગ આવે છે 2FA, two factor authentication, જેને આપણે ટુ સ્ટેપ વેરિફિકેશન કહીએ. આ હંમેશા આપણા ફોનની અંદર ઇનેબલ રાખવું. અને આપણે કોઈ પણ એપ છે, બરોબર છે, જો કે આમ તો સામાન્ય રીતે, બરોબર છે, જાણી અજાણી એપ્લિકેશનને આપણે ડાઉનલોડ અથવા તો ઇન્સ્ટોલ ન કરવી જોઈએ, બરોબર છે. અને કોઈ પણ એપ્લિકેશનને જો આપણે આપણા ફોનની અંદર ઇન્સ્ટોલ કરીએ છીએ તો એને જરૂરી એવી જ પરમિશન આપવી, તમામે તમામ પરમિશન છે તે કોઈ પણ એપ્લિકેશનને આપવી નહીં. આનાથી આગળ જોવા જઈએ તો ગવર્મેન્ટની ઓફિશિયલ એક એપ્લિકેશન છે એમ કવચ, બરોબર છે. આને હંમેશા આપણે આપણા ફોનની અંદર ઇન્સ્ટોલ રાખવી કે જે બિનજરૂરી વાયરસ અથવા તો બિનજરૂરી માલવેરને આપણા ફોનની અંદર આવતા અટકાવે છે. બીજી એક સંસ્થા છે નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, બરોબર છે, કે જે આપણા Gujarat ની અંદર સાયબર ક્રાઇમને લગતા ખૂબ જ સારા કામ કરી રહી છે. એનો એક પ્રોગ્રામ છે CCOE, cyber centre of excellence, બરોબર છે, જેના થ્રુ તે લોકોની અંદર સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃતતા ફેલાવવાનું કામ કરે છે. અને NFSU, national forensic sciences યુનિવર્સિટીની સાથે મળી અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ હેક્ટ 2.0 પણ લોન્ચ કરેલું છે, કે જે આપણા Gujarat ની અંદર લોકોની અંદર, બરોબર છે, સાયબર અવેરનેસ ફેલાવવાનું કામ કરે છે, સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃતતા ફેલાવવાનું કામ કરે છે અને આવા કેસીસ કોઈ પણ હોય તો આને હેન્ડલ કરવાનું અથવા તો આના પૈસા છે તે રિફંડ કરવાનું પણ કામ કરી રહી છે, બરાબર છે. આનાથી આગળ જોવા જઈએ કે જો આપણે આનો ભોગ બની જઈએ છીએ તો ત્યારબાદ શું કરવું? તો એક ઓફિશિયલ ટોલ ફ્રી નંબર છે 1930. આપણી સાથે આવા સાયબર ક્રાઇમ છે તે થતાની સાથે જ આપણે 1930, 1930ની અંદર કોલ કરી અને આપણે આપણી ફરિયાદ છે તે નોંધાવી શકીએ છીએ. અથવા તો સાયબર ક્રાઇમની ઓફિશિયલ વેબસાઇટ છે cybercrime.government.in, આના પર પણ આપણે આપણી ફરિયાદ નોંધાવી શકીએ છીએ. અને વધુમાં આપણે કોઈ સાયબર પોલીસ સ્ટેશન હોય તો ત્યાં પણ આપણે આની ફરિયાદ નોંધાવી શકીએ છીએ. બીજી એક મજાની વાત એ છે, આપણી સરકાર દ્વારા E0 FIR પણ શરૂ કરવામાં આવી છે, જેનાથી આપણે 1930માં નોંધાવેલી કોઈ પણ આપણી કમ્પ્લેન હોય આની ઓટોમેટિક એફઆઈઆર છે તે જનરેટ થઈ જાય છે. અને Gujarat પોલીસનું આપણે એક સારું એવું પગલું કહી શકીએ કે તેરા તુજકો અર્પણ, બરોબર છે, આ એક કાર્યક્રમની, આ એક પ્રોગ્રામની અંતર્ગત આપણી સાથે કોઈ પણ ફ્રોડ કરવામાં આવેલો છે, આ ફ્રોડની રકમ પણ આપણને રિફંડ કરી દેવામાં આવે છે. અને આમ પણ IT act 2000ના સેક્શન 66, બરોબર, 66 B, C, D, E અને એફ મુજબ આવા કોઈ પણ ગુનાઓ છે, સાયબર ક્રાઇમના કોઈ પણ ગુનાઓ છે, આ પણ સજાને પાત્ર છે. વાત માનવામાં ન આવે, બરોબર, પરંતુ આ સાયબર ક્રાઇમ છે તે અત્યારે આપણને આ ખૂબ જ નાની એવી વસ્તુ લાગે છે, બરોબર છે, પરંતુ તમને જાણીને દુઃખ થશે કે આ સાયબર ક્રાઇમ છે ને એવી બાબત છે કે જ્યાં સુધી આપણી પાસે પૈસા છે, બરોબર છે, ત્યાં સુધીનું સ્ટેપ છે તે પૈસાનું આવે છે, ત્યાં સુધી આપણી પાસે પૈસા ઉઘરાવવામાં આવે છે. જુનાગઢની અંદર હજી હમણાં તાજેતરની અંદર એવો કેસ બનેલો કે કોઈ એક યુવાનને અજાણ્યા નંબર ઉપરથી એવો કોલ કરીને એવી ધાક ધમકી આપવામાં આવતી કે તમારા અશ્લીલ વિડીયોઝ અમારી પાસે છે, બરોબર, જો તમે અમને XYZ રકમ નહીં આપો તો આ વિડીયો અમે ઇન્ટરનેટની અંદર લીક કરી દેશું અથવા તો ઇન્ટરનેટની અંદર વાયરલ કરી દેશું. મેં હમણાં કીધું ને કે ભાઈ પૈસા છે એનું પહેલું સ્ટેપ છે. હવે જો કોઈ પાસે પૈસા નથી તો આ યુવાન છે તે ડિપ્રેશનની અંદર આવી અને પોતાનું જીવન જ ટૂંકાવી લે છે. આ આપઘાતનો કેસ અથવા તો બરોબર સુસાઇડનો કેસ છે તે જે હાલમાં તાજેતરમાં Gujarat ની અંદર બનેલો છે. એટલે આપણે આ સાયબર ક્રાઇમને જેટલો નાનો ગણીએ છીએ એટલો નાનો નથી, બરાબર છે. આગળ આપણે બીજી વાત કરીએ કે ભાઈ ફ્યુચરની અંદર સાયબર ક્રાઇમ છે, બરોબર છે, તે આપણા લીગલ ફ્રેમવર્કને જોતા, આપણા ઇન્ડિયાના આપણા દેશના લીગલ ફ્રેમવર્કને જોતા, લોકોની અંદરની જાગૃતિને જોતા, કારણ કે એટલા બધા જાગૃત આપણે સાયબર ક્રાઇમ પ્રત્યે નથી, અને આપણા દેશની અંદર સાયબર સિક્યુરિટીના પ્રોફેશનલ્સની શોર્ટેજ જોતા એવું લાગે છે કે ભવિષ્યની અંદર આ પડકાર જે છે તે મોટો અને મોટો થવાનો છે આપણા સામે. એટલે આપણે આનાથી વધુમાં વધુ જાગૃત થવાની જરૂર છે. વિડીયોના અંતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમના ફાઉન્ડર અને ચેરમેન ક્લાઉસ શ્વેબનું મને એક સેન્ટેન્સ યાદ આવે છે. એણે પોતાના વક્તવ્યની અંદર એકવાર આ બાબત કોટ કરેલી કે હવે પછીની નેક્સ્ટ પેન્ડામિક જે છે આ ડિજિટલ પેન્ડામિક હશે. પેન્ડામિક એટલે કે મહામારી. હમણાં જે કોરોનાની મહામારી આવી હતી કે જેણે આખે આખી દુનિયાને અસરગ્રસ્ત કરી હતી, તો હવે પછીની નેક્સ્ટ મહામારી જે હશે તે આ સાયબર ક્રાઇમને લગતી ડિજિટલ પેન્ડામિક હશે. અને આપણે આપણી ભાષાની અંદર, આપણી લેંગ્વેજની અંદર જો આપણે લાસ્ટમાં વાત કરીએ તો આ સાયબર ક્રાઇમ એવી બાબત છે અથવા તો અત્યારની આ જે ટેકનોલોજી છે એવી બાબત છે કે બીડી પીવાવાળાને એવું હોય છે કે હું બીડીને પીવું છું, પણ વાસ્તવિકતા ખરેખર એવી હોય છે કે બીડી છે ને તે બીડી પીવાવાળાને પીતી હોય છે. અને આ બાબત આપણે આજે નહીં તો બરોબર છે કાલે અથવા તો કાલે નહીં તો પરમ દિવસે ફ્યુચરની અંદર આ બાબત છે તે આપણે માનવી પડશે, માનવી પડશે અને માનવી પડશે. જય ભારત.